માંગરોળના વેરાકુઈ ગામે પાંજરે પુરાયો છે દીપડો. દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. વાંકલ વન વિભાગે દીપડાનો કબજો લીધો છે. દીપડાને ઝંખવાવ leopard રેસ્ક્યુ સેન્ટર લઈ જવામાં આવશે. વાંકલ વન વિભાગ દ્વારા દીપડાને અત્યારે કબજે લેવામાં આવ્યો છે. વેરાકુઈ ગામે પાંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં દીપડો પુરાયો છે, જેને કારણે હવે સ્થાનિક લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. વાંકલ વન વિભાગે દીપડાનો કબજો લીધો છે, જેને leopard રેસ્ક્યુ સેન્ટર લઈ જવામાં આવશે. સુરતના માંગરોળના વેરાકુઈ ગામે પાંજરે દીપડો પુરાયો છે. વિગતો સાથે સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે. નિર્મલ, દીપડો પાંજરામાં પુરાઈ ગયો છે, જેના લઈને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, શું વિગતો?
આ ચોક્કસથી જિજ્ઞાસા કે છેલ્લા ઘણા સમયથી Surat ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાની અવર જવર જોવા મળી રહી છે. આમ પહેલાથી દીપડા આમ તો જંગલમાં ફરતા હોય છે, પરંતુ હવે જંગલ વિસ્તાર છોડી અને રહેણાંક વિસ્તારમાં આવી રહ્યા છે અને રહેણાંક વિસ્તારમાં આવતા તેઓ દીપડા દ્વારા લોકો પર હુમલો કરવાની ઘટના પણ Surat ગ્રામ્ય વિસ્તારમાં બની હતી અને જેને ધ્યાને લઈ વન વિભાગ દ્વારા ઠેર ઠેર પાંજરા મૂકવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ ફરી વેરાકુઈ ગામે એક પાંજરો દીપડો પુરાયો હતો. પાંજરો દીપડો પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ અનુભવ્યો છે. હાલ વાંકલ વન વિભાગ દ્વારા દીપડાને leopard રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવ્યું છે. જમખાવ ખાતે આ બનાવવામાં આવ્યું છે. હવે જે પણ દીપડા પકડાશે તેને સજાના ભાગરૂપે રેસ્ક્યુ સેન્ટરમાં રાખવામાં આવશે.
જી
તે જિજ્ઞાસા.
બિલકુલ નિર્મલ, આભાર જાણકારી માટે.